આગામી તહેવારોને લઈ સુરતમાં સખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓ દ્વારા જાતે બનાવેલ વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓ સ્વનિર્ભર બને અને લોકો પણ લોકલ ફોર વોકલ અને મેડ ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટને મજબૂત બનાવે તે હેતુથી આ સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર અને સુરત મહાનગરપાલિકા યુસીડી કેન્દ્રો દ્વારા સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 100થી વધુ સ્ટોલ આ મેળામાં બહેનો દ્વારા લગાવવામાં આવ્યા છે. સુરતના રાંદેર ઝોન ખાતે આવેલ જ્યોતિન્દ્ર દવે ગાર્ડનના પાર્કિંગમાં આ મેળો આયોજિત કરવામાં આવ્યો છે. આ મેળાના ઉદ્ઘાટન પ્રસંગે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી, મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓને પ્રોત્સાહન આપ્યું હતું.
આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા, ભારત સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી આયોજિત એક ઇનોવેટિવ સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા 101 સ્વસહાય જૂથ, જેમાં બધી જ મહિલાઓ સ્વસહાય જૂથ છે, એમના તરફથી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી જુદી જુદી પ્રકારની ખૂબ જ અદ્ભુત, આકર્ષક હેન્ડીક્રાફ્ટ્સ અને હાથથી વણેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથ સુરત શહેર ફૂડ માટે પણ ઓળખીતો છે, એટલે ફૂડ સ્ટોલ્સ પણ અહીંયા આયોજિત કરવામાં આવ્યા છે. ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત મહિલાઓને સ્વરોજગારી માટે ઘણી બધી યોજનાઓનો લાભ આપવામાં આવે છે અને સુરત મહાનગરપાલિકા તમામ યોજનાઓનો લાભ આપવા માટે અગ્રેસર રહી છે. આજે આ સ્વસહાય જૂથ મેળા થકી સુરત શહેરની મહિલાઓને પોતાના જો સરસ વસ્તુઓ બનાવે છે એમના માટેનું એક માર્કેટ અને એમના માટે ઉપભોક્તાઓ સાથે સીધું સીધું એમનું વેચાણ થઈ શકે આ ઇનિશિયેટિવ કરવામાં આવ્યું છે. આપના તરફથી હું સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આ સ્વસહાય જૂથ મેળામાં મોટામાં મોટી સંખ્યામાં આવીને બહેનોનું જુસ્સો વધારે. સર, આ જો સ્વસહાય જૂથનું જો પ્રદર્શન કરવામાં આવ્યું છે, સતત આજથી એમની શરૂઆત કરવામાં આવી છે અને 8 દિવસ સુધી આ મેળો ચાલવાનું છે. એટલે હું બધાને વિનંતી કરું છું કે અહીંયા આવીને Vocal for Local, Make in India પ્રોડક્ટ્સનું બધા લોકો પ્રોત્સાહન કરે અને સાથે સાથે ફૂડ પણ માણે એવી બધાને અપીલ છે.
Bureau report, S24 news, Surat.